એટલે એ નુકસાન થયું. એવું નુકસાનમાં એવું બધું થયું ને કે મારી જમીન પણ મેં ગીરવે મૂકી દીધી હતી. મારા પાસે જે બી સાધન હતા એ સાધન પણ મેં વેચી માર્યા હતા. આજે મારી પંદર વીઘા જમીન મારી પાસે છે ને, અને વર્ષે લગભગ મારો આ વાર્ષિક આવક હશે મારી લગભગ સત્યાવીસ અઠ્યાવીસ લાખની. દારૂ વેચે અને કાળી મજૂરી કહેવાય, ખેતીને કાળી મજૂરી ના કહેવાય, ખેતીને બિઝનેસ માનો તમે. કે ભારતના પ્રથમ ખેડૂત brandambassador Kanvarji Vadhaniya. હું આપનો ખેડૂત કનવરજી રામસિંહજી વાધણિયા. મારું ગામ deesa તાલુકો, ગામ રાણપુર આથમણાવાસ અને જિલ્લો banaskantha. હું ખરેખર મારા માતા પિતા પણ ખેતીમાં સંકળાયેલા હતા અને હું ખેતી હાથે જ જોડાયેલો છું. મારું બાળપણ જોવા જઈએ તો ખરેખર હું એક મારા માતા પિતાનું જુડવા સંતાન છું. એ સમયે જુડવા સંતાન એટલે બહુ નવું હતું, પણ હું એ મારી બેન પણ છે અને હું ભાઈ, એટલે લાડકવાયુ સંતાન તરીકે ઉછેર થયો મારું. અને શરૂઆતથી જ અમે મને ખેતી તો કરાવતા જ, ખેતીમાં કામ તો મારે કરાવવું જ પડતું, ભણતો છતાંય પણ, અને ભણવાનું ચાલુ કર્યું. અને ભણવામાં એકથી આઠ સુધી તો પ્રાથમિકમાં રહ્યો અને પછી માધ્યમિકનું શિક્ષણ પણ લીધું હતું મેં. દસ પાસ સુધી ભણેલો છું હું. પછી ખેતી હાથે હું સંકળાયેલો હતો. હવારે પણ અમારે ઢોર સારવા જવું પડતું અને ખેતી કરવી પડતી અને પછી ભણવા જવા જવાનું થતું. એટલે બંને કામ ખેડૂતના દીકરા લગભગ એવું જ કરતા હોય કે સવારે એમને ખેતરનું કામ કરાવવું પડતું હોય, ભેંસોનું સોણ પણ નખાવવું પડતું હોય અને ભણવાનું પણ સાથે હોય. બીજાની જેમ અમારે નથી હોતું કે ડાયરેક્ટ ભણવા જવાનું હોય. બંને કામ અમારે હોમવર્ક જેવું તો હોતું જ નતું, કારણ કે અમે જેવા આવે દફતર નોખીને ડાયરેક્ટ ખેતરમાં જ જતા. એટલે આ રીતે અમારું શિક્ષણ હતું. એના પછી મને ભણવામાં એટલો બધો રસ નહોતો, એટલે ખેતીમાં જ વધારે ધ્યાન હતું. હું એક સંયુક્ત પરિવારમાં રહેતો હતો. મારા બે બંને ભાઈઓ છે, પાંચ બહેનો છે અને સંયુક્ત પરિવારમાં રહેતો હતો અને ભણવાનું પણ ચાલુ હતું અને દસ પાસ સુધી ભણેલો છું. પછી મને ખેતીમાં રસ તો હતો જ, ખેતી કામ કરતો હતો, પણ લાવો સાઈડ બિઝનેસ કરીએ. સાઈડ બિઝનેસ તરીકે હું એક ઓટો પાર્ટની દુકાન કરી હતી. એમાં મને મજૂરી મળતી હતી, પણ કે એક હજાર રૂપિયા જ મળતા હતા. એટલે મને એવું થયું કે આ હજાર રૂપિયાથી આપણું ભરણ પોષણ નહીં થાય. અને પછી અમે બટાકાના વેપારની શરૂઆત કરી. તો બટાકાના વેપાર મેં એકાદ વર્ષ સારું ચાલ્યું અને પછી બે ત્રણ વર્ષમાં સ્ટોરમાં ખૂબ મંદી આવવાના કારણે બટાકામાં ખૂબ મોટું નુકસાન થઈ ગયું. એવા સમયે મારા લગ્ન પણ થઈ ચૂકેલા હતા, એટલે એ નુકસાન થયું. એવું નુકસાનમાં એવું બધું થયું ને કે મારી જમીન પણ મેં ગીરવે મૂકી દીધી હતી. મારા પાસે જે બી સાધન હતા એ સાધન પણ મેં વેચી માર્યા હતા. અને એ વધારે વાત તો નથી કરતો, એટલે ખરેખર ખૂબ એ સમય તો લોકોને એવું હતું કે હવે આ ધણી કો તો જાગીરી વેચી મારશે કો તો આપઘાત કરશે, આવી પરિસ્થિતિથી હું આવું છું, એટલે ખૂબ દુઃખ પડ્યું. એના પછી મને એવું થયું કે લાવ હવે કોઈક શાકભાજીના ધંધા ઉપર કરીએ. અને એ સમયે અમે શાકભાજીની શરૂઆત કરી. સૌ પ્રથમ તો હું ચોળીના નામથી જ પ્રખ્યાત હતો અને ચોળી વાવવાની શરૂઆત કરી. એમાં ચોળી શિયાળે આ બાજુ કોઈ વિસ્તારમાં થતી જ નથી અને ચોળીની શરૂઆત કરી આખું ગામ એવું કે આ તો ગોડો છે, ચોળી આપણા વિસ્તારમાં શિયાળે થાય જ ના. પણ છતાં બી આપણે કે ભાઈ બીજા લોકો બહારના વિસ્તારમાંથી ચોળી શિયાળે આવે છે તો આપણે કેમ ના થાય, અડગ મન રાખ્યું અને ખેતીને એકદમ હેત અને પ્રેમથી ખેતી કરવાની શરૂઆત કરી.
પછી ધીરે ધીરે ખેતીમાં અમારે ચોળીના ભાવ સારા મળ્યા અને ચોળીનું ઉત્પાદન પણ એ વર્ષે મળ્યું. છતાં પણ લોકો મેણાટોણા ખૂબ મારતા કે આ બધું ના હોઈ શકે, ચોળીમાં આવક થવા માંડી. મારું લગ્ન જીવન થયેલા હતા, સંતાનો નાના હતા, તો ખૂબ તકલીફ વેઠવી. સવારે વહેલા ઉઠવાનું, ગાયનું છોણ ને એ બધું જાતે મારા ધર્મપત્નીને હેલ્પ કરવાની થતી અને સંતાનો પણ નાના હતા એટલે એ પણ મજૂરી જાતે કરવાની થતી. એ સમયમાં અમારે મજૂર લાવવો હોય તો અમારે મજૂરી આપવા પૈસા પણ ના હોય, ટ્રેક્ટર ખેડાઈ લાવી હોય, મારું પોતાનું ટ્રેક્ટર નહોતું સ્ટાર્ટિંગમાં, તો એના માટે પણ ખૂબ સંઘર્ષ કર્યા છે અને ખૂબ તકલીફ પડી, સાધનો ભાડે લાવવા પડતા. આમ કરતા કરતા મારા જેમ જેમ સમય વીત્યો એમ શાકભાજીની ખેતીમાં મારું એમ કે સારો એવું નફો મળ્યો. એમ પછી એના પછી મેં ટ્રેક્ટર લીધું હપ્તા ઉપર, અને ટ્રેક્ટર લીધા પછી મારી થોડી એમ કે ખેતી સુધરી, કારણ કે વડવાઓ પણ એવું કહેતા બળદ મજબૂત હોય તો ખેતી સારી થાય. તો ટ્રેક્ટર મારી પાસે એ સમયે અમારા ગામમાં ફોર વ્હીલર ટ્રેક્ટર મેં લીધું અને એના પછી મારી ખેતીમાં દિવસે દિવસે સુધારો આવતો રહ્યો. પછી deesa કેવીકેના વૈજ્ઞાનિકોની મારો પરિચય થયો અને મારી ખેતીમાં વિજ્ઞાન અને મહેનતનો સંગમ થયો. અને દરેક ખેડૂતને કહું છું કે એકલી મહેનત ખેતીમાં કામ નથી આવતી, ખેતીમાં વિજ્ઞાન મહેનતનો સંગમ થાય તો જ ખેતીમાં પચીસ રૂપિયા મળે. અને એમ મારી દવાનો ખર્ચ ઘટ્યો, મજૂરી ખર્ચ પણ ઘટ્યો. અને સૌ પ્રથમ આ ચોળીની ખેતી પહેલા અમે છૂટા પિયતથી કરતા હતા, પણ જ્યારથી અમે આ મલ્ચિંગ કર્યું એ સમયે અમારા આ વિસ્તારમાં કોઈ મલ્ચિંગ સમજતું એના એને મેણિયું કહેતા કે મેણિયું ક્યાંથી લાવો છો, આવું બધા ખેડૂતોને ખબર પણ ના પડતી હોય. અને આટલો બધો ખર્ચો કરે તો આપણે કે પાછળ પાછળ શું વધે, એવું ખેડૂતોની એક નેગેટિવ હતી, ચર્ચા હતી. તો પણ છતાં આપણી આપણે શરૂઆતમાં મેં આ ચોળી વાઈ અને મલ્ચિંગ ને બધું લાવ્યું ને એ પૈસા વ્યાજે જ લાયા હતા, મેં મારી પાસે ઘરના પૈસા નતા. પણ એ વર્ષે એવી સફળતા મળી કે પહેલા જ વર્ષે એક વીઘો ચોળી વાઈ અને બે થી અઢી લાખનો ચોખ્ખો નફો થયો. આખા વાહમાં આખા ગામમાં મારી પ્રશંસા થવા લાગી. એમ કરતા કરતા વૈજ્ઞાનિકોને પણ ડાઉટ ગયો કે ભાઈ આ ના હોઈ શકે. તો બીજા વર્ષે વૈજ્ઞાનિકોએ મારા ફાર્મની દેખરેખ રાખી. એક મહિને એમની વિઝિટ કરતા, દર મહિને દર મહિને મુલાકાત લેતા કે કનવરજી સાચા છે ખોટા છે. બીજા લોકો પણ બધા ચર્ચામાં હતા. તો એ વર્ષે મારા પરિવારની સખત મહેનત અને પછી તો મારા સંતાનો પણ મોટા થયા એટલે મને ખૂબ મજૂરી કરવાનો સમય અવસર મળ્યો. સવારે અમે વહેલા બધાએ સાડા ચારે ઉઠતા, પેલા અડધો કલાક કલાક પશુપાલનમાં કામ કરતા, દિવસ જેવો અજવાળું થાય એવું ડાયરેક્ટ ખેતરમાં જતા. ચોળી અમારે deesa નું માર્કેટ બહુ નજીક હતું એટલે સવારે વહેલી વીણી અને ભરાવતા હતા. અને એ વર્ષે ચોળી અમારે એક વીઘામાંથી સાડા ચાર લાખ રૂપિયાની ચોળી થઈ. તો ખરેખર એ સમયે હું ઘણા સમયથી એવું હતો કે મારો ફોટો કોઈ ન્યૂઝમાં આવે તો સારું. મને શોખ હતો કે ન્યૂઝમાં ક્યારે આવશું, ન્યૂઝમાં ક્યારે આવશું. પહેલાં તો એવું હતું કે ન્યૂઝમાં આવવા માટે કો તો ખરાબ કામ કરવું પડે, કો તો સારા કામ કરવું પડે. તો મેં કીધું લાવો સારો કામ કરી ન્યૂઝમાં આવીએ. એ વર્ષે અમે બધી ચેનલો મારે ઇન્ટરવ્યુ કરી અને ન્યૂઝમાં બહુ ચગ્યા. સમાજમાં પણ પછી બધા વાહ વાહ કરવા લાગ્યા, ખરેખર તમારી મહેનતને કે વંદન છે. પણ જે ખરાબ પરિસ્થિતિથી આવું છું એ તો મારું મન જાણે છે. ખૂબ કઠોર પરિશ્રમ કર્યું છે. અઢાર કલાક મજૂરી કરી. રાત્રે બે વાગીને પચાસ મિનિટે મારું એલાર્મ હતું. રાતના બે વાગીને પચાસ મિનિટ ઉઠવાનું, માર્કેટમાં જવાનું, દિવસે આખો દિવસ કામ કરવાનું, સખત મહેનત કરી છે. ને જેના કારણે પછી ધીરે ધીરે આ રીતે અમે મહેનત કરીને એમાં અમને એક સાહેબે કીધું કે કનવરજી, હવે તમને ત્રણ વર્ષ થયા છે અને તમારે ત્રણ વર્ષથી બહુ સારું ખેતીનું ઉત્પાદન પણ સારું છે, તો તમે એક એવોર્ડની પ્રોસેસ કરો. તો એ સમયે અમે મને ત્રણ વર્ષના મારા બિલ મંગાયા, ત્રણ વર્ષમાં કોણ તમારી મુલાકાતે આવ્યો, ફોટા પણ મંગાયા. અને એ વખતે બે હજાર સત્તરમાં first time best innovative farmer award મળ્યો. અને એ વખતથી પછી સમાજના લોકોએ પણ બહુ મારી નોંધ લીધી, દરેક મીડિયાના લોકોએ પણ મારી નોંધ લીધી અને બીજા ઘણા બધા ખેડૂતોએ મારી મુલાકાત લેવાની શરૂઆત કરી. એ સમયે અમારા મુકેશભાઈ ગાલવડિયા સાહેબ અને નેધરલેન્ડના બેન બર્કર એક્સપર્ટ અધિકારી સૌ પ્રથમવાર મારા ગામમાં વિદેશી લોકો પધાર્યા અને ગામવાળાને પણ એમ થયું કે ભાઈ આ એવું તો કેવા ખેડૂત કે વિદેશના લોકો પણ ભાઈની મુલાકાત લે છે. એમ કરતા કરતા દિન પ્રતિદિન મારા ખેડૂતની મુલાકાત લેવામાં વધારો થતો ગયો. મારા ખેતરની મુલાકાતે ખૂબ ખેડૂતો આવતા હતા, વૈજ્ઞાનિકો પણ આવતા હતા અને આણંદ યુનિવર્સિટી હોય કે જગુદણ હોય, સ્ટુડન્ટ પણ ખૂબ આવતા હતા. એમની પાસેથી ખૂબ મને શીખવાનું મળ્યું. હું એક ઓછું ભણેલો હતો, તો પહેલા તો મને કહેતા કે ભાઈ કનવરજીભાઈ આપકી કાવકી કાવપી કી ફસલ કરતે હો. મેં કીધું કાવપી એટલે શું? આ અંગ્રેજી મને ખબર ના પડતી. કાવપી ચોળીને કાવપી કહેવાય એવું વિદ્યાર્થી પાસે શીખવાનું મળ્યું. ટેટીને મસમેલન કહેવાય એવું વિદ્યાર્થી પાસે શીખવાનું મળ્યું. એમ કરતા કરતા અલગ અલગ ડિસ્ટ્રિક્ટના ફોન આવવા મળ્યા. આપણે કાઠિયાવાડની વાત કરીએ તો એ બાજુ કબાલો કે શાકભાજીને, તો પેલા હું સમજતો ના કબાલો એટલે હું, પણ શાકભાજીને કબાલો કહેવાય એવું આ બધા ખેડૂતોના પરિચયથી ખબર પડી. હાર્વેસ્ટિંગ છે, ઘણા બધા અંગ્રેજી શબ્દો મને જાણવા મળ્યા. અને એમ કરતા કરતા મારી ખેતીમાં બહુ સારી પ્રગતિ થઈ. પરિવાર પણ મારી પ્રશંસા કરવા લાગ્યા અને ગામના લોકો પણ મને પ્રશંસા કરવા લાગ્યા. બે હજાર સત્તરનો પહેલો એવોર્ડ હતો. એ વખતે મને એમ થયું કે હાસ, અને મારું ખરેખર જોવા જઈએ ને તો હું મારા સંતાનો જ્યારે ભણવા મૂકવા જતો ને ત્યારે મને મારા સંતાનો કહેતા કે પપ્પા તમે ખેતી કરો એટલે તમે સ્કૂલથી દૂર ઊભા રહો, દૂર ઊભા રાખતા મને, એટલે મને દુઃખ થતું કે આ કેમ, અમે ભણતા તારે પણ દુઃખ થતું કે ભાઈ તાર પપ્પા શું કરે કે ખેતી. એટલે બધાને એવું લાગતું કે ભાઈ ખેતી કરે છે, એટલે એમ કે કે કશું જ મજાક ઉડાવતા હતા. એટલે મને એ વખતથી મગજમાં ઘૂસી ગયેલું કે આ લોકોની મજાક એક દિવસ બંધ કરવી છે. એટલે મને એમ થતું કે મારે બધું અમારી મજાક કરે, અન્નદાતાની મજાક કરે, આનો એક બદલો આપણે લેવાની ભાવના હતી. પણ જ્યારે બેસ્ટ ઇનોવેટિવ farmer એવોર્ડ મળ્યો અને લોકો પ્રશંસા કરવા લાગ્યા ત્યારે મને ખબર પડી કે જો હવે બધાએ મારા સંતાન, તારા પપ્પા તો બહુ સારું કામ કર્યું છે યાર, કે તને બહુ સારા એવોર્ડ મળ્યા છે. એટલે મને એમ થયું કે હા હવે થોડી મારા છોકરાઓને બધા માન સન્માનથી બોલાવશે તો ખરા ને. એટલે એમ કરતા કરતા મારી પ્રગતિ વધતી ગઈ. અને ઘણીવાર તો મને એવું થયું કે આજે જિલ્લા કક્ષાના એવોર્ડ મળ્યા, રાજ્ય કક્ષાના એવોર્ડ મળ્યા, બધા લોકો મારી મુલાકાતે આવતા. મીડિયાવાળા પણ જેના માટે હું બે વર્ષ માટે પાછળ પાછળ દોડતો હતો એ લોકો કોઈ મારું ઇન્ટરવ્યુ લેવા તૈયાર નતા. એ કે ઇન્ટરવ્યુ લેવો હોય તો અધિકારીની સહી જોવે, આમ છે તેમ છે. પણ આજના સમયમાં જે હવે પછી મીડિયા મને પૂછતી કે સાહેબ તમે હાજર છો, અને આ શબ્દ મારા ઉપર આવ્યો એટલે મને મારી હિંમત વધી કે ખરેખર હવે જો ખેડૂતને કોઈ ખેડૂત કહેતું નથી, મને બધા સાહેબ કહીને બોલાવે છે, એટલે મને એમ આત્મવિશ્વાસ વધ્યો અને એમ કરતા કરતા મારો જોશ વધ્યો. ખેડૂતોએ મારી મુલાકાત લીધી અને મને એમનો ડર પણ હતો કે મારી ખેતીમાં કંઈક ભૂલ આવશે તો બહારના ખેડૂતો મને શું કહેશે. આ ડરમાં ને ડરમાં મારી ખેતી એકદમ સુધરતી ગઈ. દિવસે દિવસે ખેતીમાં રોનક આવતી ગઈ અને વૈજ્ઞાનિકો સાથે હતા એટલે જેમ જેમ નવા નવા ક્રેઝ આયા, મલ્ચિંગનો ક્રેઝ પત્યો તો પછી ગ્રો કવરનો આવ્યો. ગ્રો કવરમાં પણ ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમ વાર આપણે ગ્રો કવર વાપર્યું હતું. જ્યારે ટેટીને મરચાનો આંતરપાક આવ્યો તો એ પણ ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમવાર બે હજાર સત્તરમાં ટેટીને મરચાનો આંતરપાક કરીને પુષ્કળ રેકોર્ડ બ્રેક ઉત્પાદન લીધું અને અમારા ગામમાં આજે દસથી પંદર લાખ રૂપિયા મરચાના વવરાય છે. એ પણ અમારા ગામ લોકોએ પણ મારી પ્રેરણા લઈ અને સારી ખેતી કરી. આજે મારા ખેડ આજના સમય સુધી મારા ખેતરની આઠ હજારથી વધુ ખેડૂતોએ મુલાકાત લીધી છે. એમાંથી બે એમએસસી એગ્રીના વિદ્યાર્થીઓએ નોકરી છોડી અને ખેતીમાં આવ્યા છે અને લગભગ સાડા સાતસો ખેડૂતો મારી જેમ ખેતી કરતા થયા છે. અને મારું તો આમ જ કહેવું છે કે ખેતીને બધા ખેડૂતો ખેતી માની રહ્યા છે, પણ ખેતી મત માનો, ખેતીને બિઝનેસ માનો તમે, તો જ તમે પચીસ રૂપિયા ભાળશો. તમારા રોજની આવક કેટલી થાય એનું રોજમેળ હોવું જોઈએ. જો દુકાનદાર ખેતી દુકાને જાય છે તો આમ પોચવાર પાય લાગી શટર ઊંચું કરે છે, તમારે એમ ધરતી માતાને પોચવાર પાય લાગીને એન્ટર થવું પડશે. કોઈ બી નોકરિયાત તમે જુઓ આઠ કલાક એની નોકરી ઉપર ટકીને રહેતર મહિને પચાસ પચાસ હજાર ભાળે છે. તમે પણ જો એ રીતે ટકીને આઠ કલાક કામ કરશો ખેતરમાં, સાહેબ પચાસ નહીં સાઠ હજાર તમે ભાળશો. ખેતીમાં વૈજ્ઞાનિક તમારે પોતે થવું પડશે, મજૂરીઓ તમારે પોતાને થવું પડશે અને વેપારી પણ તમારે પોતાને થવું પડશે, તો તમે પચીસ રૂપિયા ભાળશો. હવે ઘણા લોકો એવું છે કનવરજી દિવસે એટી ગેટી ફરતા હોય છે અને તો મજૂરી ક્યારે કરતા હશે? તો એની પણ હું આ ચેનલના માધ્યમથી ચોખવટ કરું કે મારે લેબર લેડીઝ છે અને એ સવારે છ વાગે મારા ખેતરમાં એન્ટર થાય છે અને ચાર કલાક કામ કરે, છ વાગે આવે છે અને દસ વાગે છૂટી જાય છે. દસ વાગ્યાથી પછી ત્રણ વાગ્યા સુધી ફ્રી હોય છું. એ ટાઈમે એટી ગેટી થઈ અને બજારમાં અને સમાજના કાર્ય કરું છું. એટલે કોઈને એવો વહેમ હોય તો કાઢી નાખજો, કારણ કે હું આ બધું કાર્ય કરીને આવું છું. સવારે ચાર વાગે ઉઠું છું અને સવારે બધું પશુપાલન પણ જાતે કરું છું. હજુ સુધી મારા ખેતરમાં કોઈ ભાગ્યા નથી, મજૂર વર્ગ રાખું છું. મજૂર વર્ગ લગભગ પંદર વીઘામાંથી સાડા ત્રણ લાખ તો ખાલી મજૂર વર્ગને આપું છું. એટલે ઘણા ખેડૂતો આટલું કમાતા પણ નથી હોતા. આમ કરતા કરતા મને બધા ભાઈ ચોળીવાળા ભાઈ તરીકે જાણતા થયા, કનવરજી કયા કે ચોળીવાળા. તો માતૃશીડ વાળાએ પણ વિચાર કર્યું કે કનવરજી તમે એક, તમને બધા આ નામથી ઓળખે છે, તમે અમારા પેકેટ ઉપર એક ફોટો છાપી નાખો. તો આપણે એના ઉપર એક ફોટો છાપ્યો, એના ઉપર મારે ભાવ નક્કી થયા કે તમને આટલી મજૂરી પણ આપવામાં આવશે અને આપણે એક brandambassador બન્યા. હકીકતમાં તો brandambassador કોણ હોઈ શકે? ક્રિકેટરો હોઈ શકે, હિરોઈન હોઈ શકે, રૂપાળા લોકો હોઈ શકે, પણ એ લોકોએ મને પસંદ કર્યો કે ખરેખર કનવરજી તમે એક બ્રાન્ડ બની જાઓ. તો એમનું વેચાણ હતું પંદરસો કિલો, એ બીજા વર્ષે ત્રણ હજારે પહોંચ્યું, ત્રીજા વર્ષે ચાર હજારે પહોંચ્યું, આજે દસ હજાર કિલો એમનું વેચાણ પહોંચ્યું છે. એટલે ખરેખર એ પણ જોતા રહી ગયા.
એવા સમયે અમારા ડૉક્ટર પવાર સાહેબે અમારી ઇન્ડિયા રેકોર્ડ બુકમાં પ્રોસેસ કરી કે તો ઇન્ડિયા રેકોર્ડ બુકે આખા દેશમાં તપાસ કરી કે ભાઈ કોઈ ખેડૂત brandambassador છે, તો કોઈ જાણવા ના મળ્યું. એના કારણે ઇન્ડિયા રેકોર્ડ બુકે મારું નામ ઘોષિત કર્યું કે ભારતના પ્રથમ ખેડૂત brandambassador Kanvarji Vadhaniya. એટલે ખરેખર એ સમયે તો એટલા બધા સમાજના લોકોએ મારી નોંધ લીધી, અન્ય સમાજે પણ નોંધ લીધી અને ખૂબ મને માન સન્માન આપ્યું. અને આજની તારીખમાં જોવા જઈએ તો હવે તો કોઈ બાકી જ નથી રાખ્યું. સમાજ મને મુખ્ય મહેમાન તરીકે બોલાવે છે અને મને પણ થયું કે જો ખેડૂતને આટલું બધું માન સન્માન મળતું હોય તો બીજા કોઈ એવું નથી કે રાજકારણમાં જવાથી માન સન્માન મળે છે કે કોઈ નોકરી કરવાથી માન સન્માન મળે છે. આજે ખેતીની અંદર પણ માન સન્માન મળે છે. ખેડૂતથી બીજો કોઈ સુખી નથી, કારણ કે લાઈવ શાકભાજી ખેડૂત જ ખાઈ શકે છે, તો લાઈવ દૂધ પણ ખેડૂત પી શકે છે. એટલે ખરેખર આ બધું ખેડૂત જ કરી શકે. ખેડૂત જગતનો પિતા છે, તો આપણે હું તો એવું કહું છું ખેડૂત જગતની માતા પણ કહી શકાય, કારણ કે ખેડૂતના માધ્યમથી દરેકના ભાણામાં અનાજ પીસાય છે, ખેડૂતના માધ્યમથી કીડી કુંજર પણ નભે છે, ખેડૂત એલોવેરાની ખેતી કરી જગતને નવરાવે છે, ખેડૂત કપાસની ખેતી કરી કોટન પેદા કરી અને આખા વિશ્વને જો કપડાં પહેરાવતા હોય ને તો આ ખેડૂત છે. અને આપણે ખેડૂત થઈ અને નિરાશ થઈએ એવું થોડું ચાલે. આપણે કે ખેતીમાં કોઈ મળતું જ નહીં સાહેબ, ખેતીમાં જે મળે છે એ કોઈ ધંધામાં મળતું નથી. નોકરિયાત લોકોની આવક મર્યાદિત છે, તમારી કોઈ મર્યાદા નથી, તમે ક્યારે પણ એના કરતાં બે ગણી આવક થઈ શકે છે. આજે સરકાર પણ ખેડૂતોને ખૂબ હેલ્પ કરે છે, જેના કારણે ખેતીમાં ખૂબ સારી આવક મળી રહી છે. અને હું તો છેલ્લે એટલું પણ કહી દઉં કે જો તમે ખેતીને બિઝનેસ માનજો અને ખેતીમાં પચીસ રૂપિયા સો ટકા મળશે. હવે તો ઘણા બધા સોશિયલ મીડિયાના માધ્યમથી ખેડૂતો મારા પરિચયમાં છે અને તમે ખેતીને હેત અને પ્રેમથી કરજો, સો ટકા તમારી આવક બમણી થશે. જ્યારે હું બધું એમ કે એકદમ નીલ થઈ ગયો તો બધું એમ કે મારે જમીન પણ ગીરવે મૂકી હતી, સાધનો પણ વેચી માર્યા હતા, બધી ખરાબ પરિસ્થિતિ. એ સમયે ખરેખર જોવા જઈએ તો મારે ગામમાંથી એક હજાર રૂપિયા ઉછીના જોતા મને કોઈ આપવા તૈયાર નહોતું. એવો એક સમય હતો, ખરેખર ખૂબ તકલીફ હતી. અને એગ્રોવાની વાત કરીએ ને કોઈ દુકાનદાર મને એક ખાતરની થેલી પણ બાકીમાં આપે નથી, એવી મારો કે વ્યવહાર થઈ ગયો હતો, કારણ કે મારી પાસે પૈસા હતા જ નહીં, હું લોકોને કઈ રીતે વ્યવહાર ચૂકવું. એટલે ખૂબ મારી ખરાબ પરિસ્થિતિ હતી. અને એ સમયે ખરેખર મજૂરી એટલી બધી કરી અને મજૂરી કરતા હતા, પણ મજૂરી કરતા કરતા એમ કે એટલું બધું પહેલી શરૂઆતના સમયમાં તો ખૂબ તકલીફો પડતી હતી, કારણ કે મજૂર લાવવો તો પૈસા જોઈએ, કોઈ બી વાવવું હોય તો પૈસા જોઈએ, એ વસ્તુ આપણી પાસે હતી જ નહીં. એટલે ખરેખર ખૂબ એમ કે ખરાબમાં ખરાબ પરિસ્થિતિમાં હું આવું છું. અને મારે લોન લેવી હોય ને તો કોઈ જોમીન જોમીન થવા તૈયાર નહોતું, કારણ કે એ સમય મારો ખરાબ હતો, એટલે કોઈ એમ કે જોમીન થવા તૈયાર નહોતું. એવા સમયે આપણે ધીરે ધીરે આ શરૂઆત કરી અને શાકભાજીની ખેતી અને આ બધું કર્યું ને એના લીધે જ આપણે પચીસ રૂપિયા કમાતા થયા. એમ કરતાં કરતાં પહેલાં અમે ટ્રેક્ટર લીધું તો બધા એવું જ કહેતા ટ્રેક્ટર લીધું છે પણ ખેંચાઈ જશે, કારણ કે આટલા બધા હપ્તા એ ભરી જ નહીં કે, કારણ કે એની પાસે પૈસા છે જ નહીં. પણ અમારા ગામમાં મેં પહેલું પહેલું ફોર વ્હીલર ટ્રેક્ટર સાત લાખ રૂપિયા કિંમત હતી એની, એ સમયે લીધું તો બધાને નવાઈ લાગતી હતી. પણ જો ટ્રેક્ટર પણ મસ્ત હપ્તા થઈ ગયા, કમ્પ્લીટ ભરાઈ ગયું. મારા પરિવારની મહેનત હતી અને મારું પણ ખૂબ મહેનત હતી, એના કારણે શાકભાજીમાં ખૂબ સારા ભાવ મળ્યા, બધી વાત એ ટ્રેક્ટર ભરાઈ ગયું. એના પછી ટોલો લીધું, એમ પછી એક પછી એક સાધન વસાવતા કે આજે મારી પાસે બે ગાડી પણ છે. અને બધી વાતે જેમ કે નોકરિયાત લોકો જેમ જિંદગી જીવે છે એમ હું પણ જિંદગી જીવું છું. અને મારું એક સપનું હતું કે ખેતી કરશું ને તો આપણે પરિવાર સાથે રહી જઈશું, નોકરી કરશું, જોબ કરશું તો હું પચાસ હજાર કમાતો હશું. મને નહોતું ગમતું કે મારી વાઈફ અહીંયા છે પચાસ હજારમાં હું અહીંયા પચાસ હજારમાં, તો એ લાખ લેવાના છું, મને એવું ગમતું નહોતું. મારે સાંજનો સમય મારા પરિવાર સાથે જ જમવું હતું, એટલા માટે મેં ખેતીને વધારે પસંદ કરી. અને એ ખેતી ધંધો એવો છે કે એમાં સંયુક્ત પરિવાર સાથે રહેવાની મજા આવે છે અને પતિ પત્ની એક જ જગ્યાએ સાથે રહી અને રહી શકાય છે, એ ખેતીમાં જ રહી શકાય. બાકી કોઈ નોકરી હોય તો પાંચ વર્ષ બીજા વિસ્તારમાં જવું જ પડે તમારે, તો મને એવું ગમતું નહોતું. એટલા માટે મેં આ ધંધાને પસંદ કર્યો અને ખેતી મેં ખરેખર બિઝનેસ માન્યો. અને આજે જે લોકો એમ કે નોકરિયાત લોકો મને મારી પ્રશંસા કરી રહ્યા છે. અને મારું સપનું હતું કે એક સમય એવો હતો કે કોઈ બી આપણા સમાજની, દરેક સમાજમાં આજે આ પરિસ્થિતિ છે કે આપણે હગું કરવાની વાત કરીએ તો કે ભાઈ તમારો છોકરો શું કરે છે, તો કે ખેતી કરે છે, તો કોઈ છોકરી આપવા તૈયાર નહોતું. પણ ખરેખર મારા જેવા ખેડૂતોની પ્રેરણાદાયી ખેતી જોઈ આજે ઘણા ખેડૂતો મેં તૈયાર થયા છે આપ સૌ સૌના માધ્યમથી. તો આજે એમ કે બધાએ તૈયાર છે કે મારી દીકરી ગામડે આપશું અને એ ખેતી કરતો ચાલશે મારે, કારણ કે બધાને ખબર પડી કે ખેતી જેવો કોઈ બિઝનેસ નથી. મારું તો સપનું હતું કે એક દાડો ડોક્ટરો અને વકીલો પણ કે કે અમારી દીકરીને ખેડૂતના ઘરે આપવી છે. અને સાહેબ એ સમયમાં દૂર નથી હવે ખેતી. અને પહેલા પણ હતી ઓગણીસો એસી પંચ્યાસીમાં ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી. પણ હમણાં વચ્ચેનો ક્રેઝ ચાલ્યો છે બે હજારથી મોડી બે હજાર પંદર સુધીનો, એમાં નીચ ખેતી આવી હતી, કારણ કે ઉત્તમ નોકરી હતી, મધ્યમ વેપારની કનિષ્ઠ નોકરી ખેતી થઈ ગઈ હતી. પણ સાહેબ આજે જે ટેકનોલોજી, સરકારની મદદ, વૈજ્ઞાનિકોની મદદ, આ બધાના કારણે આ સમયે ખેતી એક ટોપ બિઝનેસ તરીકે આવી રહી છે. અને બે હજાર ત્રીસની અંદર અમેરિકાએ દાવો કર્યો છે કે ભારત ખેતી ક્ષેત્રે ટોપ ટેનમાં હશે, ભારત સોને કી ચીડિયા ફરીવાર બનવા જઈ રહ્યું છે. તો હવે તમે પણ, હું તો બધાને આહવાન કરું છું કે જેની પાસે પાંચ દસ વીઘા જમીન છે એ ખેતી છોડજો મત અને ખેતી કરજો, ખેતી ટોપ ઉપર આવશે એ વાતનો કોઈ મેક નથી. એવું નથી ખેતી ખેડૂત કશું કરી ના શકે, પણ જે એક સારા બિઝનેસમેન કરે એવા લગ્ન આપણે સંતાનોના કર્યા હતા. બીજા નંબરમાં કે ખરેખર જોવા જઈએ તો આજે ખેડૂતના જે ફેમિલી મેમ્બર હોય એમાં લેડીઝ મેમ્બરને ખૂબ એમ કે તકલીફ પડતી હોય છે. તો બે હજાર ને અમે લગભગ અઢારમાં મેં ને મારા ધર્મપત્નીએ પ્લેનમાં મુસાફરી કરી અને એ ટાઈમમાં મને એવું લાગ્યું કે એમ પ્રાઉડ ઓફ you, એમ કે આનંદ થયો કે જો ખેડૂત પણ બધા લોકો ચર્ચા કરતા જો કનવરજી એક ખેડૂત છે છતાં પ્લેનમાં સફર કરી છે પરિપત્ની. અને હમણાં હું તો પીએમ સાહેબનો આભાર માનું કે પીએમ સાહેબે અમને દિલ્હીમાં ધ્વજવંદન પ્રોગ્રામમાં બોલાયા હતા, તો અમને પ્લેનમાં લઈ ગયા અને હું પણ મારા ધોતીના વેશમાં, ખેડૂતના વેશમાં ગયો અને ત્યાં અમને પ્લેનમાં ગયા તો ત્યાં લોકો અમારી આરતી કરવા માટે તૈયાર હતા એરપોર્ટ ઉપર. ખરેખર આનંદ થયો કે મેં સાહેબ ખરેખર એમ કે મને આ એમએલએ બધા મળવા આવ્યા ને તો મને એમ થયું કે સાહેબ હું ખેડૂત, હું કોઈ અધિકારીઓ તમે મળવા ના આવત, ખેડૂત છું એટલા માટે જ મને મળવા, મને જુગલજી ઠાકોર મળવા મને કઈ કીધું હતું કે સાહેબ તમે મને મળવા આવ્યા ખૂબ આનંદ છે, પણ હું આજે કોઈ સારી પોસ્ટ ઉપર તમે મને મળવા ના આવત, એ ખેડૂત છું એટલે મળવા આવ્યા. ત્યાં અમને દિલ્હીની અંદર લાલ કિલ્લા ઉપર અમને જે લઈ ગયા અને ખેડૂતો ઉપર પુષ્પવર્ષા પીએમ સાહેબે બે વાર કરાવી, મને આનંદ થયો. ખરેખર ખેડૂતોને એટલું બધું માન સન્માન. હું મારા વેશમાં ગયો હતો તો ત્યાં પણ ન્યૂઝવાળા મારી પાછળ પાછળ દોડતા હતા અને પાયલોટે મને કહ્યું કે સર એક સેલ્ફી. સાહેબ હવે યાર પ્લેનના પાયલોટે આટલું બધું કહ્યું એટલે મને ખૂબ આનંદ થયો. એટલે મેં જે નોકરિયાત મોજ શોખ ના કરી શકે એવા એક છેલ્લી કક્ષાએથી આવી અને આટલા અમારા ધર્મપત્ની પણ પ્લેન સફર કરી છે. મારો પરિવાર પણ ખૂબ આનંદથી રહે છે. જેમ નોકરિયાત લોકો રહે છે એવી અમારી રહેણી કહેણી છે. અને હવે આધુનિક યુગની અંદર જે પહેલા તો આપણે મજૂરી કરતા તો હાથના ચાળા ભરાઈ જતા, હાથમાં આમ ખાલડા ઉતરી જતા હાથમાંથી, આજે એવું કશું જ નથી. બધું જ ટેકનોલોજીનો જમાનો આવ્યો છે, ડ્રીપ ઇરિગેશન આવ્યું છે, ડ્રોન જેવી સિસ્ટમથી દવાનો છંટકાવ પણ થઈ રહ્યો છે, એટલે ખૂબ સરળતા આવી છે. ખેતી પહેલા કાળી મજૂરી કહેવરાતી, પણ હું તો એવું કહું છું દારૂ વેચે ને કાળી મજૂરી કહેવરાય, ખેતીને કાળી મજૂરી ના કહેવરાય, ખેતીને વ્હાઈટ મજૂરી કહેવરાય. અને બધાને રૂપિયા વ્હાઈટ કરવા હોય ને તો ખેતી જ કરવી પડે. એટલે ખરેખર ખેતી એ કાળી મજૂરી નથી, ખેતી એ વ્હાઈટ મજૂરી છે, એ વાતને આપણે પુરવાર કરી બતાવીશ. હવે આંકડાકીય માહિતી આમ તો અમારે નથી કહેવાની હોતી, પણ છતાં પણ આપણે જો મારો એક જ સિદ્ધાંત છે કે મારી જે આ ચેનલના માધ્યમથી ખેડૂત જોઈને ખેડૂતને પ્રેરણા મળે. જે સમયે મેં આગળ વાત કરી કે મારે પહેલા હજાર રૂપિયા જોતા હતો તો વળખો હતો, તો ચાર લાખની ચોળી પકવી, એના પછી એમ કરતા કરતા મારી આવકમાં વધારો થયો. આજે મારી પંદર વીઘા જમીન મારી પાસે છે ને આઠ વીઘા હું લીઝ ઉપર વાવું છું અને વર્ષે લગભગ મારો આ વાર્ષિક આવક હશે મારી લગભગ સત્યાવીસ અઠ્યાવીસ લાખની. એમાંથી મજૂરી ખર્ચ કાઢતા લગભગ પંદરથી વીસ લાખ આજુબાજુનો મારો ચોખ્ખો નફો દર વર્ષે થઈ જાય છે. અને ખરેખર ખેતી એ એક રોજગાર છે, કારણ કે છ સાત લેબરોને હું રોજગાર પણ પૂરો પાડું છું અને મારા જે રિક્ષાના વ્હીકલો આવે એમને પણ મજૂરી મળી રહે છે. અને ખેતીની અંદર મારું એક સપનું જ હતું કે જે એક ક્લાસ વન અધિકારી કમાય એ રીતે કમાવું છે અને એ રીતે રહેવું છે, તો આજે બસ એ જ રીતે જો સારી આવક મળે છે. હું પણ એક એસી ઓફિસમાં રહું છું અને બિલકુલ સવારે આવે છે, તમે બધા બોર્ડ પણ જોયા મારા ખેતરમાં ગુટખા ખાવા ઉપર પ્રતિબંધ છે, આવા બધા બોર્ડ પણ મારેલા છે. લેડીઝ છે એટલે લેડીઝને વધારે પ્રાધાન્ય આપું, લેડીઝ મારો લેબર રાખું છું, કારણ કે લેડીઝ મોબાઈલનો ઉપયોગ ઓછો કરે છે અને ગુટખા નથી ખાતા. એટલે મને લેડીઝ વધારે પસંદ આવે, એટલા માટે હું લેડીઝ લેબર પણ રાખું છું અને ખૂબ સારું ચોકસાઈથી કામ પણ કરે છે. એટલે આજે મારી શાકભાજી પણ લોકો નામથી લોકો માગતા હોય છે. અને એમાંય એક બીજો મારો પોઈન્ટ કે કોરોના કાળની અંદર જે મને વીત્યું ને, બધાએ નિરાશ હતા, પણ જે કોરોના કાળ મારા માટે ખૂબ સારો પુરવાર થઈ ગયો. કારણ કે કોરોનાની અંદર મેં જે રિટેલ વેપાર કર્યા એમાં મોટા મોટા ડૉક્ટરો સાથે મારા પરિચય થયા, મોટા મોટા અધિકારીઓ સાથે પરિચય થયા અને વિધાનસભામાં મેં ત્રણ વખત મારી શાકભાજી બધા એમએલઓએ ખાધી, એ પૈસાથી લઈ ગયા હતા અને એમને ખવડાવવાનો પણ અવસર મને મળ્યો. એટલે ખરેખર આજે ખરેખર એ લોકો એવું કહે છે કે કનવરજી, હવે ફેમિલી ડૉક્ટર નહીં પણ ફેમિલી farmer રાખવાની જરૂર છે. અને હું તો એવું કહું છું કે જો તમે ફેમિલી farmer રાખશો ને તો તમારે ફેમિલી ડૉક્ટરની જરૂર જ નહીં પડે. કારણ કે ચોખ્ખું અનાજ, ચોખ્ખા શાકભાજી આવે ને તો બીમાર થવાની વાત જ ના આવે, તો ફેમિલી ડૉક્ટર કરવા શું તમારે? એટલે ખરેખર આ રીતે દરેક શહેરના લોકોને પણ આહવાન કરું છું કે એક સારા ખેડૂતની પસંદગી કરો અને એને તમે ફેમિલી farmer તરીકે પસંદ કરો.